અ, મારું નામ ડૉક્ટર હેમાલી નેનુજી છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર ઇન જનાના હોસ્પિટલ છું. અત્યારે તો અ, મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ ચૌદ તારીખ અ, જુલાઈના રોજ અ, બપોરે ત્રણ વાગે અ, દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે પોણા દસે પેશન્ટની ડિલિવરી થયેલી છે. ડિલિવરી પછી અચાનક પેશન્ટને અ, ગર્ભ- અ, શ્વાસોશ્વાસમાં તકલીફ થતી હતી, બીપીની તકલીફ, બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનું લોહી વધારે વહેવાની શક- અ, અ, વહેવાનું ચાલુ થઈ ગયું હતું. આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસિજર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે. આ દરમિયાન પેશન્ટને જે શ્વાસોચ્છ્વાસમાં તે તકલીફ થઈ હતી એના માટે એનેસ્થેટિક ડૉક્ટરો અને બીપી જે ઓછું થયું હતું એના માટે ફિઝિશિયનને તાત્કાલિક કન્સલ્ટ કરવામાં આવેલ છે અને અ, સંયોગ અ, સંજોગ બંને ત્રણ ટીમ સાથે પેશન્ટને પ્રોપરલી મેનેજ કરવામાં આવેલ છે.
આ અ, ખરેખર જ્યારે આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું, જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી, બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને અ, દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું. એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખી, એટલે કે સેન્ટ્રલ લાઇન એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એટલે એના માટે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ એ બધું આપણે તાત્કાલિક ધોરણે આપ્યું. અને સાયમલ્ટેનિયસ ગાયનેક ગાયનેકોલોજીસ્ટ દ્વારા જે ઓપરેશન માટેનું જે મેનેજમેન્ટ કરવામાં આવે એ એ એમનો પાર્ટ છે એ લોકો અ, સંભાળતા હતા અને સાય- અ, સાથે સાથે આપણે પેશન્ટના વાઇટલ કન્ડિશન જે મેન્ટેન કરવાનું હોય એ આપણે એનેસ્થેશિયા દ્વારા સંભાળવામાં આવતું હતું. અને આ જે સમય છે કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે અને લકીલી અમે એ સાચવી પણ શક્યા અને પેશન્ટ રિસ્પોન્સ પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો. અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે બે દિવસ માટે ઓબ્સ્ટેટ્રિક આઈસીયુમાં રાખવામાં આવ્યો અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને combined management of medicine department, anaesthesia department અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે.
હું doctor Dhaval Ajmera, Assistant Professor, Department of Medicine, P D U Medical College, Rajkot. હા, ગીતાબેન પેશન્ટને અમે પંદર તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો. મેડમના કોલ આવ્યો ત્યારે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી. લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશરનું મળતું નહોતું, હૃદયના ધબકારા ઓછા થયેલા હતા. એટલે પછી ત્યાં ઓબ્સ્ટેટ્રિક આઈસીયુ જનાના બિલ્ડિંગમાં કમ્બાઇન્ડ મેનેજ કર્યું. બે દિવસ ત્યાં મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ, કિડનીમાં ડેમેજ થતી ગયું છે, લીવરમાં લીવર ફંક્શન ડિરેન્જ થતા ગયા છે. એટલે આપણે એમઆઈસીયુમાં શિફ્ટ કરવાનો અમને કીધું અને પછી એમઆઈસીયુમાં શિફ્ટ કરાવી કમ્બાઇન્ડ કમ્બાઇન્ડ મેનેજમેન્ટમાં આપણે તે પેશન્ટને મેનેજ કર્યું છે. સૌથી પહેલાં તો પેશન્ટની કિડની કિડનીઝ ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું. એમાં ઘણા ચેલેન્જીસ હતા, જેમ કે બીપીનું ઓછું હતું. બીપી ઓછું હોય તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે. એટલે આપણે એક સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ, ખાસ ડાયાલિસિસ આવે, એ ડાયાલિસિસની સાયકલ કરી છે. લીવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે એટલા આપેલા છે. અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ ઉપર જ હતું. વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હોય છે, જેમ કે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે, બેડસોર થતું હોય છે. એ પણ બધું આપણે સાયમલ્ટેનિયસલી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે નવ સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની, લીવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ, જે લંગ્સમાં ચેપ હતો વેન્ટિલેટરી સપોર્ટ માટે, અને ભારે એન્ટીબાયોટિક્સ આપી અને પેશન્ટને આપણે લકીલી આપણે બચાવી શક્યા છીએ.